નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. નર્મદા જિલ્લામાં પદાધિકારીઓ અને અધિકારીઓના હસ્તે પોલિયો રસીકરણ બૂથનો શુભારંભ કરી બાળકોને પોલિયોના બે ટીપા પીવડાવવામાં આવ્યા હતા. જિલ્લા પંચાયત પ્રમુખ ભીમસિંહભાઈ તડવીની ઉપસ્થિતિમાં તિલકવાડા સીએચસી પોલિયો રસીકરણની શરૂઆત કરાવી હતી, જેમાં સાગબારા ખાતે તાલુકા પંચાયત પ્રમુખ ચંપાબેન વસાવાએ સાગબારા સીએચસી પોલિયો રસીકરણની શરૂઆત કરાવી. ગરુડેશ્વર અને દેડિયાપાડા તાલુકાના સીએચસી ખાતે સરપંચ સહિત ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ દ્વારા જીરોથી પાંચ વર્ષ સુધીના બાળકોને બે ટીપા પીવડાવી પોલિયો રસીકરણની શરૂઆત કરાવી હતી, જેમાં બીજા અને ત્રીજા દિવસે બાકી રહેલા બાળકોને આરોગ્યકર્મી, multipurpose health worker, female health worker, community health officer, આશા બહેનો, આશા ફેસિલિટેટર અને આંગણવાડીની બહેનોની ચારસો પચાસ ટીમ દ્વારા ઘરે ઘરે જઈને પોલિયોના બે ટીપા પીવડાવવામાં આવ્યા. ત્યારે આજે વહેલી સવારે આ વિસ્તારના માતાઓ, બહેનો પોતાના બાળકોને અગમચેતીના ભાગરૂપે પોલિયો રસીકરણનું ઝુંબેશમાં ઉત્સાહપૂર્વક જોડાશે તે બદલ સૌને અભિનંદન આપી બાળકો સ્વસ્થ જીવન અને સારું જીવન જીવે તેવી શુભકામના પાઠવી હતી.
આજે સઘન પલ્સ પોલિયો રસીકરણ કાર્યક્રમ અંતર્ગત ગુજરાતના ચૌદ જિલ્લાઓમાંથી નર્મદા જિલ્લામાં પણ આજે આ કાર્યક્રમ સમગ્ર જિલ્લામાં બસો પચીસ બૂથમાં થઈ રહ્યો છે અને છેતાલીસ હજાર જેટલા બાળકોને, જીરોથી પાંચ વર્ષના જે બાળકો છે એ બાળકોને આ પલ્સ પોલિયોના બે ટીપા પીવડાવીને એમના જીવનને સુરક્ષા મળી રહે, એમના જીવનમાં સ્વસ્થતા કેળવાય એટલા માટે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે રાજપીપળા શહેરના વોર્ડ નંબર બેમાં પણ આ કાર્યક્રમ યોજવામાં આવ્યો, ત્યારે આ વિસ્તારના સર્વે પ્રજાજનો એમના પોતાના નાના ભૂલકાઓને લઈને સવારના અતિ વહેલી સવારનો આ સમય છે છતાં પણ પોતાના બાળકોના સ્વાસ્થ્ય માટે, બાળકોના સ્વસ્થ જિંદગી માટે સર્વે બહેનો, માતાઓ પોતાના બાળકોને લઈને આજે આ રસીકરણમાં ભાગ લેવા આવ્યા છે. ત્યારે આ સુંદર અને સારા પ્રસંગે કે જે બાળકના ભવિષ્ય સાથે જોડાયેલા છે એવા આ પલ્સ પોલિયોના કાર્યક્રમમાં મારી સાથે R C H O doctor Jhankhana madam, T H O Shri doctor Suman સાહેબ અને આ વિસ્તારના કોર્પોરેટર બહેન શ્રી રીચાબેન વસાવાજી, સુરેશભાઈ વસાવાજી અને સાથે જગદીશભાઈ, બધા જ લોકો પદાધિકારીઓ આ કાર્યક્રમમાં જોડાયા છે અને સર્વે લોકોને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવી છે અને બાળકોને પણ સ્વસ્થ જીવન અને સારું જીવન જીવે એના માટેની મંગલકારી શુભકામનાઓ આપીને આજે આ કાર્યક્રમને સંપન્ન કરવામાં આવ્યો છે. ત્યારે માતા બહેનો જેઓ પોતાના બાળકના સ્વસ્થ જીવનને લઈને જેઓ ખૂબ જ અગમચેતીના પગલાંના ભાગરૂપે પણ આજે આ પલ્સ પોલિયોના કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા છે, ત્યારે એ બહેનોને પણ ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને વિશેષ અભિનંદન પાઠવું છું ગુજરાત સરકારના માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજીને અને આરોગ્ય મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલજીને કે જેમના માધ્યમથી, જેમના જેમની આગેવાની હેઠળ સમગ્ર ગુજરાતના ચૌદ જિલ્લાઓમાં આ કાર્યક્રમ થઈ રહ્યો છે. તો ખૂબ ખૂબ અભિનંદન.
Deepak Jagtap, Nation Plus News, Rajpipla. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.